જય માતાજી. અમે તેરવાડા દર્શન કરવા પહોંચી જશો ચેહર માતાના. જો આગળ કૂવો પણ આવેલો છે, એક નાગદેવ નાગણી દેવતા દર્શન પણ આપે છે, પણ આ વખતે નહીં આપ્યા. આગળ ચેહરમાંના નેજા લગાવેલા છે, શ્રીફળ પણ છે, જો છે ને. હવે આગળ ચેહરમાં આગળ ભાગે એક મંદિર આવેલું નાનકડું, એ પણ ફોટાને એવું લાગેલું છે, તે પણ દર્શન કરી શકાય છે. આપણે પણ અહીંયા આગળ જગ્યાએ દર્શન કરી લીધા છે. હવે આગળથી આપણે અહીંયા દર્શન કરીને અંદર જે મંદિર આવેલું છે ને, તો આગળ પણ દર્શન કરવા જવાનું છે. જો આગલા ભાગમાં જવાનું છે દર્શન કરવા માટે. જો આપણે અંદરના ભાગમાં પણ દર્શન કરી લીધા છે. જો જો સરસ મંદિર આવેલું છે ચેહરમાનું, સરસ મજાનો ફોટો પણ લાગેલો છે. બાજુમાં એક મૂર્તિ પણ બનાવેલી છે. જેને દર્શન કરવા જવું હોય તેરવાડા જવાનું ચેહરમાના મંદિરે. જય માતાજી. આપણે આગળ જાતે ભુવાજીની રૂમની આગળ બેઠક છે એ છે. વળી આપણે ફરીથી પાછા મંદિરે ફરીથી અંદર ગયા છે મંદિરે દર્શન કરવા માટે. જો અહીંયા આગળ દર્શન કરી લીધા. જય ચેહરમાં, કોમેન્ટમાં લખજો તેરવાડા.
મારા વહોળાના ડાગવાળે પાલવ હજુ હશે, મન રોતો ભણી રોતી.